હાલો, સુધીરભાઈ નટુભાઈ પરમાર આની ભજીયાની લેરી બનાવી છે. જુઓ, ભજીયા મીડ્યા તળવા. અમારા મહેશભાઈ.
ફોન ઉપાડવો જોવે, કેટલા ફોન છે.
સ્ટેન્ડ લઈ લો.
વયા અહીંયા હોય. લાવ પેલા ઠાકરા ભાઈ દવા છાંટે છે ઓલા એટલામાં એટલામાં દવા છાંટે છે.
વિશાલ પાન હાઉસની બાજુમાં સુધીરભાઈ પરમારે ભજીયાની લેરી બનાવી છે.
ફર્સ્ટ ક્લાસ ગરમા ગરમ ભજીયા ખાવા આવી જાઓ. હા, આવો એ કાકા. ના ના, એ આઈને બોલે એમાં નાખી.
ધોળકા ભજીયા ભજીયા ખાધા કે? ભજીયા ભજીયા ખાધા કે? લો, ગરમા ગરમ ઘાણ નીકળી ગયો. હાલો,
બોલો ઠાકરા ભાઈ ને. હા, ચેનલ છે એની.
જો આ જયેશ જયેશભાઈ પરમાર મોબાઈલ વાળા, એ કારીગર જ છે ભજીયા બનાવવાના. જો, અને આવડા અમારા માસી છે, ઓલા લાભ માસી કહેવાય ને, દાડિયા કરે ને ઈ.
ઉભો રે, ઉભો રે, દેજે. ઉભો રે, ઉભો રે. હવે આ બનાવે.
આવક ચાલુ નથી થઈ.
ના ના. હા, તો આમ આમ કરવું ન પડે, ધબ ધબ નાખી દેવાનું. હા, આપજો ભાઈ, એક મિનિટ. ના ના, આમાં નાખી જ દે. હા, જા બધા, કોઈ બાકી ન રહ્યો.
હાલો ભાઈ, ભજીયાની લારીનું મુહૂર્ત છે આજ. જો આ બધા ભજીયા ખાય છે.
ઉભો રે, વેલા તને કરી દો, લઈ લે. ના ના, ઉભો રે, આને. આધાર કાર્ડ નહોતું આપ્યું.
અય વિવાહ, હામું જોઈ વિવાહ, હામું જો અહીંયા.
તને કરી દો વેલા.
આવે ફોન નો ઉપર જરા દાઢી કરતો, પણ એ કઈ નવી થોડું છે.
ભજીયા ભજીયા ખાધા કે નહીં ભગત? એમ
હા, લખનદા સંજયભાઈ. હવે હા, લે, મારી પાસે હજી નથી. ના ના, એ હા, મુહૂર્ત કરે આ કિસ્સામાં વૈયા હોય બધા બાઈક હોય.
અમારા બધા ભાઈઓની હૈયારી છે હો લેરી.
અમાર બધાની ઓલી બા લ્યો હવે, હાલો. ઉભા રે, ઉભા રે, દેવ ઘડીક એમ કોણ બાઈક બા
એમ દેવા આગળ ચડાય છે દેવા.
રાવજો ભાઈ, દેવ ઉભા.
વિશાલ પાન હાઉસ.
પેટીએમ પર દસ રૂપિયા પ્રાપ્ત થયા.
લે બાબા. અરે હા, એ જઈ ભાઈ, એક ઘાણ બનાવ.
આપણે સલ્લુ કાટમાં બનાવું.
અરે ઉમેરો.